તને કીધું કે ભેંસે જરીક ના જરીક. ઓ બુડા, હું વાત કરી તારા દોસ્તીને મારા કંકોડા ના પડે આપું છે ફોટા પાડી કે ના પાડી?
આદરની ઓંબલી હેઠે.
યુટ્યુબમાં મેલવાનું.
પીધેલા નહીં, દુકાનમાં નહીં, બાર બાર.
લાગે ને બીડી.
તાર ઢોલની જરૂર હે કમ પાછી ઘેર લેજો.
હા, જરૂર હા.
પેલા કાકા ત્યાં બેસજો.
હા ભાઈ.
ત્યાં બે ઢોલની મિલ દે અંદર.
હા.
દારૂડિયા ગેંગ.
અને દુકાન વાંકી દે.
હા. બરાબર. તાર જે કરવું એ.
વાકી હું લેવા દઉં?
વાંકવી ના હોય ઢોલની અંદર મિલ.
મારી માની સોગન, બાયડીના ટેન્શન માં ટેન્શન માં લાકડા જેવો થઈ ગયો.
પણ બીડીઓ નહીં તમારે પણ.
કેટલો બધો હું કઈ.
કાલ સવારે આવજો, કાલ સવારે તમે આદા હશો કાલે.
હવે તું હાદો હોય કે ના હોય અને હારું ઉઠીને તારા સકર બંધાવું મારી ગોડી ચેર નહીં, એટલા કરતા હું અત્યારે માગું હારું ભાઈ. હું કેવું કે એના કરતા મને સવારે દસ વાગ્યા પછી પૈસા લે.
હા, તે દસ વાગ્યા પછી તમારે બીડીઓ મળી રહે.
પણ બીડી
ગળી લેવી હોય તો ગળી આલે.
સંજય પકડના પાય હ જો.
લાકડી ચો.
આ પડી.
લેજો, અટકાવજો.
આ લાકડી આ. હા, રસ્તો રહ્યો આ પછી.
હા, કેવું કરવાનું?
નીકળવા કરો, ફોડી નાખે યાર.
બાવળિયા.
હા ભુવાજી.
એટલે હલવાયા.
પોપટજી નહીં આવવામાં.
આમાં લેટ લબડો મોડી છે. હા કાકા, તારે શું કહેતો હતો?
લે રમાડવા માંડ્યું છે.
પોપટજી નહીં આવો, એ સંજયની સરકાર ચાલશે ભાઈ.
મારા આઠ બીડીઓ રહી એટલે કહું, આઠ બીડીઓ.
એટલે હજુ તું મને ઓળખતો ના હોયની તો સુખ શાંતિ નીકળી જા, તારા રસ્તે થઈ જા.
હમણાં દસ રૂપિયાની લઈ ગયા.
દળી લેવું હે.
તમારે સળગાવવાનું?
એ તો વાળક તું મારે હું લે દે.
બે મિનિટ ઉપર.
એ એમનો ટોકો કાઢવા ગયા.
એમને
મારે એને હું લે દે.
ક્યાં જતા રહો કચરો?
હા, મને તો બહુ રીહ ચડે.
મારો એવું ગાડી
તો ઈ જતા રહો.
બાકી બીડીઓ નહીં મળે.
નહીં મળે તો કોઈ નહીં હવે ઠંડો.
બાકી હોય ધંધો નહીં ચાલતો.
એડિટિંગ કરજો.
ગીત મેલજે માફી.
એ રેત ને એકલા તો બીડી વળે જ નહીં જતી ને.
પાવ ઉપર લગાડું.
અરે પડ્યું.
એ કયું કહો તો વય ઊભા ના રહે હો, તો રોળમાં
હું તો નહીં માપું.
તો ઈ જતા રહો.
હું તો મપાડા માપ આપણે હું ના માપી, આપણે કોઈ જેવા તેવા નહીં આપણે.
જતા રહો બંકો ના કર આમ ખાલી
એટલે હજુ તું મને ઓળખતો ના હોયની તો સુખ શાંતિ નીકળી જા, તારા
એવા કેટલા દરબારો આવી ગયા.
આ રોડ મપાડો.
દરબારો તો હું દરબારોનો દુશ્મન હું.
ચેહર મણી સગન. હા, હે મારી ગોડી ચેહર.
બધો વિડીયો ઉતરાઈ બતા.
જાઓ સને અરે ગોડી ચેહર હેડી જાય.
નેકર નેકર.
આદરની ઓંબલી હેઠે.
પાછું ચાલુ કર્યું.
ઓંબલી હેઠે આવજે લ્યા, આવજે લ્યા છોકરા.
ગડિયાના.